તો Ahmedabad માં નાની એવડી દુકાનથી શરૂઆત કરી હતી અત્યારે ત્રણ શોરૂમ કરી દીધા છે. આખું ગુજરાત ગેલું નહીં, હવે તો દુનિયા ગેલી કરી દીધી છે ને અહીંયા આપણે લાઈવ જોવા જવું છે કે ભાઈ સાચું છે કે ખોટું છે. આ બધા જો બારે આ બેન કંઈક લઈને નીકળ્યા, આમ જો અહીંયા લાઈનમાં ઊભા છે આ ભાઈ, આમ જો કંઈક કામ કરે. આપણે રેડ પાડવી છે કે ઈવડે શું કરે છે. જો આ રહી આ ભાઈ પોતે છે. ભાઈ, અત્યારે તમે આ બધા શું આ ખેલ કરો છો અહીંયા કંઈક?
ભાઈ, સુવર્ણ આર્ટ જ્વેલરીમાં ખેલ ચાલુ જ રહેવાના છે, કારણ કે નવરાત્રી અને દિવાળીની શરૂઆત થઈ ગઈ છે, તો આજે જ પધારો ને બધું મનગમતું જ્વેલરી તમે લઈ જાઓ.
એમ નહીં, પછી આ તમે નવરાત્રીનું લાઈવ જ શું આ બધું શું છે આ?
ભાઈ, આ નવરાત્રીનું એવું કલેક્શન છે, ત્રીસ રૂપિયાથી બુટ્ટી સ્ટાર્ટ થઈ છે, પચાસની બે મળશે ને તમને મનગમતા ભાવમાં પણ મળી જવાનું છે.
બીજું આ બેંગલ્સ
બરાબર છે, બે- બંગડી છે, પાટલા છે, સિક્સ પીસ ચૂડી પાટલા છે અને તમે હેરિટેજ કલેક્શનમાં જોઈ શકો છો કે આવું નવું કલેક્શન આવી ગયું છે બરાબર છે
બેન, તમારી પાછળ શું છે આ?
સેટો છે અત્યારે ન્યૂ હેરિટેજમાં કલેક્શનમાં.
આ હેરિટેજમાં કલેક્શન છે તો મેરેજમાં ચાલે શું વાત કરો છો
હમ. બધામાં ચાલે.
અ, સુરજભાઈ
મેરેજ હોય સગાઈ હોય ગમે ત્યાં ચાલે
હા બધામાં ચાલે.
સુરજભાઈ, એમ કહી શકું કે અત્યારે જે ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખમાં જે સેટો થતા હોય છે એ મારા ત્યાં ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજારમાં મળી છે, એટલી ગેરંટી મારી.
વાહ, જો ત્રણ થી ચાર લાખ રૂપિયાના સેટ થાય ને એ નિખિલભાઈ એવું કહે છે કે અહીંયા કેટલા રૂપિયામાં મળે?
ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજારમાં મનગમતા સેટો મળી જવાના છે.
ઇમિટેશન જ્વેલરીમાં.
ઇમિટેશન જ્વેલરીમાં.
પણ પાંચ માણા કાયદેસર પૂછે કે સોનું જ પહેર્યું છે.
યસ યસ હા, પહેર્યું હોય તો કોઈ એમ ના કહે કે ખોટું હશે.
લાગે એવા ને?
બરાબર છે આગળ આગળ વાત કરીએ કે આપણી જોડે વીટી, બુટ્ટી, લકી ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, જુડા, દામણી, કંદોરા, દુલ્હન સેટ અને દુલ્હન સેટ ભાડે પણ આપીએ છીએ, વેચાણ પણ આપીએ છીએ અને તમને ખ્યાલ જ છે.
શું વાત કરો છો? એમ નહીં, આ તમારો એક શોરૂમ છે ને બાજુમાં બીજો.
યસ, બાજુમાં બીજો છે.
અને એની બાજુમાં ત્રીજો. જો હવે બીજામાં જાય છે કે ભાઈ જે કે એવું આપે છે પાછો.
યસ આવો તમને બતાવો
જો આ બધા.
યસ અને આ એક એક માત્ર શોરૂમ એવો છે જ્યાં તમારે તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી હોય જેના મમ્મી પપ્પા ના હોય એને એક આખો સેટ ફ્રીમાં આપીએ છીએ. બરાબર છે, આવો આખો એક સેટ સુરેશભાઈ ફ્રીમાં આપીએ છીએ, એટલે ધ્યાનથી તમે જોઈ લેજો ને તમારા આ- આસ પડોશમાં કોઈ હોય તો ખાસ જાણ કરજો.
તો આ બધા કેમ ઊભા છે? કંઈક બતાવો નવું. તમે બેન શું લાવ્યા નવું આ વખતે? કયો શું છે આ પાછળ તમારી પાછળ?
આ સેટ છે, આ પંદર એ છે પંદરસોમાં, પેલા બે હજારમાં હતો.
બરાબર છે યસ યસ, આ ગોલ્ડનું ફિનિશિંગ વાળો આવે છે, બરાબર છે.
આ બે હજાર રૂપિયામાં અત્યારે પંદરસો માં નિખિલભાઈ?
વરરાજા માળા તરીકે પણ પહેરી શકે છે અને આ સરસ મજાનો સેટ છે. જોડે જોડે તમને ખ્યાલ જ છે કે આ કોમ્બો આપણે ત્યાં પાંચસો, સાતસો, હજારથી સ્ટાર્ટ થઈને મનગમતા ભાવમાં મળવાના છે.
આ બધા કોમ્બો પાંચસો સાતસો રૂપિયાથી ચાલુ થઈ જાય?
હાજી.
શું વાત કરો છો પછી એમ નહીં, બહાર ગામ કોઈ રહેતા હોય તો એને?
બરાબર છે. બારગામ કોઈ રહેતા હોય તો આપેલ સ્ક્રીન નંબર પર મેન્શન કરેલી આઈડી ઉપર તમારે ડીએમ કરવાનું રહેશે. અને અત્યારે એક જોરદાર કલેક્શન તમને બતાવીશ કે હજાર રૂપિયાનો જે એક મળતા હોય છે એ આપણે ત્યાં હજાર રૂપિયાના ત્રણ મળી જવાના છે, પણ બુટ્ટી સાથે.
આ એક હજાર રૂપિયાના ત્રણ સેટ છે.
યસ એક લો તો ચારસો રૂપિયા, હજારના ત્રણ.
બુટી સાથે.
બુટ્ટી સાથે.
ભાઈ, પછી મને લાગે ખાલી થઈ જાવ હો, રૂપિયા ખાલી થઈ જાય આમાં.
ભાઈ, આપણા ગુજરાતીઓનો પ્રેમ એટલો બધો મળ્યો છે અને તમને ના પૂછો એ વાત કહીશ કે વિડીયોનો રિસ્પોન્સ જોરદાર મળ્યો છે. આવો ત્રીજા શોરૂમે તમને લઈ જાઓ
એમ નહીં પણ તમારા વિડીયો બનાવ્યા પછી આ વિડીયો જોઈને કોઈ આવે કે?
બહુ બધા આવે છે ને બહુ બધા વખાણ કરે છે ને એમના મનગમતા દાગીના લઈ જઈને અહીંયા યસ, આ ત્રીજો શોરૂમ છે.
આ ત્રીજો શોરૂમ એમ?
અહીંયા ડાયમંડનું અને કલકત્તી કલેક્શન મળી જવાનું છે. બરાબર છે, તમે જોઈ શકો છો કસ્ટમરની લાઈન લાગી ગઈ છે. આપણા ગ્રુપને પૂછીશું, ક્યાંથી આવો છો બહેનો? તમે ક્યાંથી આવો છો મેડમ?
અમે સાયન્સ સિટીથી
સાયન્સ સિટીથી શું ખરીદી કરવા આવ્યા?
સાયન્સ સિટીથી આવો છો. બહુ સરસ.
હા મેરેજની
વાહ, કેવું લાગ્યું કલેક્શન? મેરેજની ખરીદી કરવા આવ્યા છે. બોલો, એક બે વસ્તુ નહીં, એક હારે લઈ જવાના છે. આ બધા આ મેરેજમાં ચાલે ને નિખિલભાઈ?
યસ, આ આપણે ચૂડા કસ્ટમાઇઝ કરી આપીએ છીએ. પંદરસો બે હજારથી સ્ટાર્ટ થઈને તમને મનગમતા ભાવમાં મળી જવાના છે.
વાહ, પેટર્ન તો પણ
જોડે જોડે એન્ટિકમાં સિક્સ પીસ, ફોર પીસ, ડાયમંડમાં પણ તમને ચૂડો પાટલા કરી આપીશું.
વાહ. પછી આ બધા?
આ બધા ડાયમંડના નેકલેસ છે, અમેરિકન ડાયમંડ છે. બરાબર છે, એમાં તમને કેરેટ પોલિશમાં, રોઝગોલ્ડ પોલિશમાં, પછી યસ, આ કેરેટ પોલિશ છે, એમાં મલ્ટી કલરમાં મળી જાવ.
આ રોઝ ગોલ્ડ છે.
તમારે એક જ સેટ લેવાનો, બધામાં ચાલશે.
પછી આ બધા નવરાત્રીમાં ચાલે એવા છે.
જી, આ બધું ઓક્સોડાઇઝ જ્વેલરી છે. પચાસ સો રૂપિયાથી પેન્ડલ બુટ્ટી સ્ટાર્ટ થઈને, બરાબર છે. મેં તમને જાણ કરી કે મિરર વર્કમાં, મોતીમાં, બરાબર છે.
આ mirror work, આ મોતી વર્ક,
યસ, આ સંખલાવાળા, કોડીવાળા બધું આપણે ત્યાં મળી જવાનું.
આ શંખલા વાળું, કોડી વાળું કયું?
યસ યસ, કોડીવાળી બધી અલગ અલગ ડિઝાઇન છે, જો આ તમે જોઈ શકો છો. હાથમાં પહેરવાની જે વસ્તુ છે ને.
વાહ વાહ, આ નવરાત્રીમાં તો બાકી વટ પડશે હો.
હાજી હાજી,
જો આ નવરાત્રીનું સ્પેશિયલ કલેક્શન છે, પણ મેરેજમાં ચાલે આ બધા.
યસ, બારે માસ બધા પહેરતા હોય છે. અને
અને તમારું કલેક્શન જ એવું હોય કે બારે મહિના, બારે મહિના તો ઠીક છે, રાત્રે પહેરીને શું હોય એમ, રાતે કઢાય નહીં.
યસ
એ નિધિ દાંત કાઢે, નિધિ નિધિ કે આખો દી થાકી જાય કા?
તૈયાર તો કામ છે તો શું કરવાનું? કામ તો કરવાનું.
કામ તો કરવું પડે ને. માસી ક્યાંથી આવ્યા?
નિકોલથી.
નિકોલથી. વાહ, કેવું કલેક્શન લાગ્યું? જો એમને તો સરસ કલેક્શન લાગ્યું છે. તમે ક્યાંય પણ રહેતા હોય તો જલ્દીથી પહોંચી જજો. બાકી તમારે આમાંથી કોઈ પણ આઈટમ જોતી હોય ઘરે બેઠા મોકલી આપે છે. ખાલી નંબર ઉપર તમે કોલ કરો, ડિસ્પ્લે ઉપર છે. નિખિલભાઈ, આવવાનું કઈ જગ્યાએ?
ભાઈ, નિકોલમાં રસપાન ચાર રસ્તા આવવાનું રહેશે, એકવીસ, બાવીસ, ત્રેવીસ નંબર વૈકુંઠ કોમ્પ્લેક્સ. અને મેઇન વસ્તુ કે તમે બહારગામથી, દેશ વિદેશથી જોઈ રહ્યા છો અને તમે નથી આવી શકતા, તો સવાર દસથી સાંજના સાત વાગ્યા સુધી વીડિયો કોલિંગ કરીને પણ અમે બતાવીએ છીએ. તો આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. Thank you so much.